તો હવે મિત્રો બતાવું તમને બસો ને ચાલીસ વર્ષ ઘરડું ચામાચીડિયું અને મિત્રો તેના વજનની વાત કરીએ તો પંચ્યાસી કિલો તેનો વજન છે. તો મિત્રો એ અહીંયા એક નાનકડું તળાવ છે અને તળાવની અંદર પાણી પીવા ગયું છે એવું મને એક ભાઈએ કીધું છે. તો મિત્રો દિવસે તો તે ઉડી નથી શકતું, પણ આપણને ભાઈએ કીધું એટલે આપણે જોવા આવી ગયા છે. પરંતુ આપણે એકવાર તે તળાવે જઈને તમને બતાવીશું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. અને આપણને ભાઈએ લોકેશન એ તળાવનું મૂકી દીધું છે, એટલે આપણે તળાવે જઈને બતાવીશું તમને કે એ ચામાચીડિયું પાણી પીવા ગયું છે અને કેવડું મોટું છે એ બધું તમારે વિડીયોની અંદર જ બતાવીશું. તો આપણે આ રસ્તેથી જઈશું અને શોર્ટકટ રસ્તો છે ત્યાંથી આપણે જઈશું એટલે આપણને ચામાચીડિયું જોવા મળશે. અને આ જંગલની અંદર તો મિત્રો ઘણા કરડા કરડા પક્ષીઓ અને પ્રાણીઓ રહે છે, એટલે થોડું કદાચ આવો તો ધ્યાન રાખવું. બાકી અમે તો મિત્રો ધ્યાન રાખીને આવી છીએ અને ખૂબ ધ્યાન રાખવું પડે છે, કારણ કે જંગલ ઘણું બધું ભયાનક છે. ને મિત્રો એવું કહેવાય છે કે આ એક રસ્તો છે જે શોર્ટકટ જાય છે તળાવમાં. આપણે જઈએ, જો જવરા એવું હોય તો જઈએ, બાકી પાછા આવી જઈશું. તો મિત્રો તળાવ તો અહીંયાથી તો મિત્રો જવરાય એવું નથી. અહીંયાથી મિત્રો માત્ર ને માત્ર પાછા એ જ રસ્તે જઈશું, કારણ કે મિત્રો તળાવ અહીંથી થોડું દૂર છે એટલે આપણો આપણને ત્રણથી ચાર મિનિટ લાગી શકે છે. એટલે આપણે વિડીયો મિત્રો ચાલુ જ રાખીશું, કારણ કે વચમાં આપણને ચામાચીડિયું મળી જાય તો લાઈવ તમને બતાવી દઈએ. બાકી તળાવમાં તળાવે તો પાણી પીવા ગયું છે એટલે ત્યાં તો હશે જ. અને ભાઈ પણ આપણને કીધું છે. તો મિત્રો મસ્ત મજાનો એવો ઝાડ છે અને છાંયડો છે, તો એક બે એક મિનિટ આરામ કરી લઈએ, કારણ કે મિત્રો આપણું હું તો ક્યારનો જંગલમાં આવ્યો છું ને ફરી રહ્યો છું ચામાચીડિયોના ફોટા પાડવા માટે. બાકી મિત્રો નરવા બાવળ જ છે જંગલમાં, તો જોઈ લો મિત્રો. ફરી ફરીને હવે ઘણો બધો થાક લાગ્યો છે એટલે પાણી પીવા જવું પડશે, પરંતુ તમને એકવાર ચામાચીડિયું બતાવીને જવું જ પાણી પીવા. બાકી તળાવ તો મિત્રો અહીંયા જ થોડો દૂર છે એટલે આપણે ત્યાં જ જઈએ. તળાવ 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 મિત્રો લોકેશન તો ભાઈએ મૂકી દીધું છે એટલે આપણે લોકેશનના આધારે જઈશું, બાકી આપણે તો જોયું નથી એટલે લોકેશનના આધારે જઈ રહ્યા છીએ અત્યારે. અને મિત્રો ઘણા બધા અહીંયા પશુ પંખી પ્રાણીઓ રહે છે, આપણે કોઈને હેરાન નથી કરતા, માત્ર વિડીયો બનાવીએ છીએ. તો અત્યારે પણ આપણને એવું ચામાચીડિયું જોવા મળ્યું છે જે બસો ને ચાલીસ વર્ષ ઘરડું છે અને ઘરડું હોવાથી તે ઉડી પણ ન શકે એટલે આપણે હેરાન નહીં કરીશું. બાકી આ રસ્તો જે જાય છે તે સામે જ તળાવ છે અને ત્યાં આપણે શાંતિથી જઈશું અને તમને બતાવીશું કે તળાવ. મિત્રો તળાવ તો આજ છે, તમે જોઈ શકો છો એ તળાવ છે સામે, જોઈ લો મિત્રો સામે તળાવ જ છે. બાકી ચામાચીડિયું ત્યાં છે કે નહીં એ જ જોઈએ. તો તળાવે તો મિત્રો આપણે આવી ગયા છીએ, પરંતુ હજુ સુધી આપણને પંચ્યાસી કિલોનું ચામાચીડિયું નથી મળ્યું. અને ભાઈએ આપણા સાથે કરી નાખ્યો છે Prank, કારણ કે જોઈ લો મિત્રો, ક્યાંય ચામાચીડિયું દેખાતું નથી અને ફરી ફરીને થાકી થાકી ગયા, પરંતુ ભાઈએ આપણા સાથે Prank કરી નાખ્યો. મારો વિડીયો પણ ખોટો, મારો ટાઈમ બગાડી નાખ્યો અને તમારો પણ ટાઈમ બગાડ્યો. સોરી મિત્રો. બાકી મિત્રો, આવા મને એ ભાઈએ વિડીયો મૂક્યો હતો, પરંતુ એ વિડીયો એઆઈથી બનાવેલો હતો, એટલે સોરી. બાકી ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.